મિત્રો, અત્યારે સૌથી વધારે એપ્રુવલ આવે છે એ કંપની, જે કંપની તમને 5 લાખ સુધીની લોન 10 મિનિટની અંદર આપે છે. તમારે શું ધ્યાનમાં રાખવું કે જેથી તમારી લોન રિજેક્ટ ના થાય, એ પણ વાત કરીશ આ વિડીયોમાં. છેલ્લે સુધી જોજો. તો આ વિડીયોમાં હું તમને કેવી રીતે પ્રોસેસ કરવી, શું ધ્યાનમાં રાખવું અને તમારી લોન રિજેક્ટ ના થાય એના માટે શું કરવું અથવા શું ધ્યાનમાં રાખવું એ પણ હું વાત કરીશ. જો વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઇક જરૂર કરજો અને આવી જ માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, શું પોસિબલ છે કે 10 મિનિટની અંદર તમને 5 લાખ સુધીની લોન આપે? હા, એવી ઘણી બધી કંપની છે જે તમને ઇન્સ્ટન્ટ લોન આપે છે. ઇન્સ્ટન્ટ લોનની સાદી ભાષામાં વાત કરું ને તો એવી લોન, એવી કંપની કે જે તમને ઓછા સમયમાં, ઓછા ડોક્યુમેન્ટ ઉપર, કોઈ પણ બેંક કે કંપની પર જ્યાં વગર તમે લોન લઈને એપ્લાય કરી શકો છો, જેના એકાઉન્ટમાં પૈસા તમારા ઇન્સ્ટન્ટ આવે છે, એને ઇન્સ્ટન્ટ લોન તરીકે પણ ઓળખવામાં આવે છે. એવી ઘણી બધી કંપની છે માર્કેટમાં. એમાં સારી કંપની એનબીએફસી રજિસ્ટર્ડ પણ છે અને એવી માર્કેટમાં ફ્રોડ કંપની પણ એવી ઘણી બધી છે કે જે તમને ખાલી એડવર્ટાઇઝ આપે છે અને તમારા ડેટા કલેક્ટ કરીને તમારી સાથે ફ્રોડ પણ થાય છે. તો આજકાલ ફ્રોડ વધારે થાય છે, તો એનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. આજે હું કંપનીની વાત કરીશ પૂનાવાલા ફાઇનાન્સ, જે તમને 5 લાખ સુધીની લોન 10 મિનિટની અંદર આપે છે. સૌથી પહેલાં વાત કરીએ કે આપે છે કોને કોને. આ કંપનીની વાત કરું તો તમને સેલરીડ એમ્પ્લોય હોય કે બિઝનેસ કરતા હોય તો બંને લોકોને આપે છે. પ્રોસેસ કેવી રીતે કરવી એની પણ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અથવા મારી બાયો લિંકમાં તમને પૂનાવાલા ફાઇનાન્સ લિંક મળી જશે. ત્યાં તમારે ક્લિક કરવાનું છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે એ નંબર નાખવાનો છે, ઓટીપી નાખવાનો છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન સિલેક્ટ કરવાની છે અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે પેજ ઓપન થશે અને ત્યાં તમારી પાસે પરમિશન માંગે જીપીએસની, તો એલાઉડ કરવાની છે, એક્સેપ્ટ આપવું પડશે તમારે. ત્યારબાદ તમારે પાન નંબર લખવાનો છે, પાન પ્રમાણે નામ લખવાનું છે, ઈમેલ આઈડી લખવાનું છે, ડેટ ઓફ બર્થ લખવાની છે. મિત્રો, અહીંયા જે તમારો ઈમેલ આઈડી માંગે છે ને એ તમારું ઈમેલ આઈડી સાચું લખવાનું, કેમ કે ઘણી વખત શું થતું હોય છે, ઉતાવળમાં તમે ખોટું તો ઈમેલ આઈડી નાખી દો છો, એનો પ્રોબ્લેમ તમને પાછળથી આવશે. જેમ કે તમારે જ્યારે લોન બંધ કરવાની થશે ત્યારે એનઓસી માટે જરૂર પડશે અથવા ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા માટે તમારે લોનનું સ્ટેટમેન્ટ આપવાનું થશે ને ત્યારે તમને મેલ આઈડી બહુ કામ આવશે. તો ઈમેલ આઈડી સાચું નાખવું. ત્યારબાદ તમારે ઓક્યુપેશન આવશે, ત્યાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બે ઓપ્શન આવશે, સેલરીડ અને સેલ્ફ એમ્પ્લોયડ. તો ત્યાં તમારે સિલેક્ટ શું કરવાનું એ હું તમને કહું. જો તમે ધંધો કરતા હોય તો તમારે સેલ્ફ એમ્પ્લોયડ સિલેક્ટ કરવાનું છે કે તમારી પાસે ધંધાનો પ્રૂફ છે. પ્રૂફ આપવાનું નથી કે નથી તમારે કોઈ સબમિટ કરવાનું, પણ હોય તો તમારે પ્રૂફ બિઝનેસ સિલેક્ટ કરવાનું છે. એનું કારણ હું તમને જણાવું પાછળથી. અને સેલરીડ હોય, મતલબ કે તમે નોકરી કરતા હોય, પગાર એકાઉન્ટમાં આવતો હોય તો તમે સેલરીડ સિલેક્ટ કરવાનું છે.
ત્યારબાદ તમારી કંપની જો સેલરીડ કંપની હોય, મતલબ કે જો તમે સેલરીડ સિલેક્ટ કરેલું હોય તો તમારે કંપનીનું નામ નાખવાનું છે. ત્યારબાદ તમારે ઇન્કમ નાખવાની છે અને તમારે પિનકોડ નાખવાનો છે કંપનીનો. ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરવાનું છે. તમારે એડ્રેસ લખવાનું છે એઝ પર આધાર કાર્ડ. તમારા આધાર કાર્ડમાં જે એડ્રેસ હોય ને તે જ એડ્રેસ તમારે લખવાનું છે. ત્યારબાદ કન્ટિન્યુ કરવાનું છે એટલે પેજ ઓપન થશે, જ્યાં તમારા પાન કાર્ડ પ્રમાણે નામ ઓટોમેટિક બતાવશે. અહીંયા ઘણી વખત પ્રોબ્લેમ આવે છે કે એરર આવે છે કે PAN number is not match with PAN card. તો ત્યાં તમારે શું પ્રોબ્લેમ હોય? ઘણી વખત એવું થતું હોય કે પાન કાર્ડ આધાર કાર્ડ તો લિંક થઈ ગયા હોય, પણ ઘણી વખત પાન કાર્ડમાં આગળ પાછળ નામ હોય, અથવા તમારી પાસે જે પાન કાર્ડ છે જૂનું હોય, પણ પછી જ્યારે તમે પાન આધાર લિંક કર્યું હોય ત્યારે નામ તમારું આગળ પાછળ પણ હોઈ શકે છે. એવા કેસીસમાં તમે આગળ પાછળ ચેન્જ કરી શકો છો. પહેલાં અટક હોય તો અટકને છેલ્લે લખી દેવાની, અથવા નામ જોવાનું, અથવા આધાર કાર્ડ પ્રમાણે નામ લખશો. એ રીતે તમે 2 કે 3 વાર જે તમારા ડોક્યુમેન્ટ્સ પ્રમાણે નામ છે એ લખશો ને એટલે એક્સેપ્ટ કરી લે છે. ડેટ ઓફ બર્થ નાખીને કન્ટિન્યુ કરવાનું છે. ત્યારબાદ જેવું કન્ટિન્યુ કરશો એટલે 5થી 20 સેકન્ડની અંદર તમારું સિબિલ ચેક થશે. સિબિલ ચેક થશે એટલે એના આધારે તમને ઓફર આપશે. અહીંયા એક વાત ખાસ છે, જો તમારો સિબિલ સ્કોર સારો હશે તો તમારી લોન આવશે. ઘણા લોકોનો પ્રોબ્લેમ છે કે સિબિલ નથી, મતલબ પહેલી વાર લોન લે છે એ લોકોને લોન નથી આપતી. બીજી વાત કે જે લોકોના સિબિલમાં હપ્તા બાઉન્સ હોય અથવા લેટેસ્ટ બાઉન્ડ હોય તો પણ એ લોકોને લોન નહીં મળશે. આ એવા લોકોને જ આપશે કે જેનો સિબિલ સ્કોર સારો હોય, જેની 1 કે 1.5 વર્ષની જૂની લોન હોય, મતલબ કે લોનનો રેકોર્ડ હોવો જોઈએ. ઘણી વખત એવું થતું હોય છે કે સિબિલ સ્કોર તો તમારો સારો હોય, પણ છેલ્લા 6 કે 8 મહિના લોનના રજિસ્ટ્રીના થયા હોય, મતલબ 8 મહિના પહેલાં જ તમે લોન લીધી છે સિબિલ બનાવવા માટે, એવા કેસીસમાં પણ ચાન્સ બહુ ઓછા છે. તો જે લોકોની 1.5 વર્ષથી જૂની લોન થઈ ગઈ છે એમાં પણ પર્સનલ લોનનો જો રેકોર્ડ હશે ને તો એપ્રુવલ આવવાના ચાન્સ સૌથી વધારે છે. તો તમે ચેક કરી શકો છો. જેવું કન્ટિન્યુ કરશો તો જો તમારી લોન રિજેક્ટ થશે તો તમારે 30 દિવસ પછી રીલોગિન કરી શકશો. જો એપ્રુવડ હશે તો ત્યાં તમારી એમાઉન્ટ બતાવશે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ બતાવશે, હપ્તા બતાવશે. તો તમારે જેટલી એમાઉન્ટની જરૂર હોય છે એટલી એમાં સિલેક્ટ કરીને કન્ટિન્યુ કરવાનું છે. બીજી વાત, ઘણી વખત અહીંયા તમારું બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરવાનો ઓપ્શન આવે છે, તો ત્યાં તમારે બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરવું પડશે, પણ તમારે કોઈ બેંક સ્ટેટમેન્ટ પીડીએફ અપલોડ નથી કરવાની, તમારે ઓટીપીથી ટ્રાય કરવાની છે અપલોડ કરવાની. ઘણી વખત શું થાય છે કે તમે પીડીએફ જો અપલોડ કરશો ને તો પીડીએફ ફાઇલ કરપ્ટ હોય, કન્વર્ટેડ ફાઇલ હોય અથવા ટ્રાન્ઝેક્શન ઓછું હોય, તેવા કેસીસમાં રિજેક્ટ થઈ શકે છે. પણ જો તમે ઓટીપીથી બેન્કિંગ અપલોડ કરવાનો આગ્રહ રાખશો ને તો એ ચાન્સ બહુ ઓછા રહેશે રિજેક્ટ થવાના. તો જેવું કન્ટિન્યુ કરીને બેંક સિલેક્ટ કરવાની છે, કન્ટિન્યુ કરવાનું છે, ઓટીપી નાખવાનો છે. ત્યારબાદ તમારી બેંક એકાઉન્ટ બતાવશે. એકાઉન્ટ બતાવ્યા બાદ તમે સિલેક્ટ કરીને કન્ટિન્યુ કરશો એટલે 5થી 15 સેકન્ડની અંદર બેંક ફેચ થશે અને તમારી ફાઇનલ લોન બતાવી દેશે. આ તમારી ફાઇનલ લોન એમાઉન્ટ છે જે તમને મળવા પાત્ર છે.
એગ્રી હોય કન્ટિન્યુ કરવાનું છે, સેલ્ફી લેવાની છે. ત્યારબાદ તમારે આધારનું કેવાયસી કરવાનું છે. આધાર કાર્ડનું કેવાયસી કર્યા બાદ એગ્રીમેન્ટ જનરેટ કરવાનું છે. એગ્રીમેન્ટ પછી તમારે ECS mandate કરવાનું છે. ECS mandate ATM કાર્ડથી અથવા ઇન્ટરનેટ બેન્કિંગથી કરી શકો છો. જેવું તમારે ECS mandate થશે એટલે 5થી 10 મિનિટની અંદર તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. આટલી ફાસ્ટ પ્રોસેસ છે. હવે વાત કરીએ કે રોકડો પગાર હોય અથવા સેલરી સ્લીપ ના આવતી હોય અથવા બેંકમાં પગાર ના આવતો હોય અથવા ચેકથી પગાર આવતો હોય, એવા લોકો માટે શું કરવું? એવા લોકો માટે ટિપ્સ કહી દઉં કે અમારો વોટ્સઅપ ગ્રુપ છે, ત્યાં પણ હું તમને જનરલ માહિતી આપતો રહેતો હોય છે, તો ત્યાં તમારે જોઈન કરી લેજો અથવા અમારું ઇન્સ્ટાગ્રામ ગ્રુપ છે તેના પર જોઈન કરી લેજો. તો આવો કોઈ પણ પ્રકારનો તમારો રોકડો પગાર હોય, બેંકમાં ના આવતો હોય, પીએફ ના કપાતું હોય, સેલરી સ્લીપ ના આવતી હોય, એવા કેસીસમાં પણ તમે સેલરી સિલેક્ટ કરવાનું છે. બીજી વાત કે તમારી ઇન્કમ જે હોય તેની સાથે તમારે જો બીજી કોઈ આવક હોય તે પણ એડ કરીને તમે એડ કરી શકો છો. મતલબ ત્યાં તમે ટોટલ ઇન્કમ એડ કરીને તમે આગળ કરી શકો છો પ્રોસેસ. બીજી વાત, આ જે કંઈ લોન લ્યો છો એ સમજી વિચારીને લે, કેમ કે લોન લેવો એનો મતલબ એ નથી કે પૈસા મફતના છે, તમારે એના પૈસા ભરવાના છે. તો ઉપયોગ સાચી જગ્યાએ કરજો, સારી જગ્યાએ કરજો, તો તમને જ ફાયદો થશે. જો તમારો સિબિલ બગડશે તો ભવિષ્યમાં તમને જ મુશ્કેલી પડશે લોન લેવામાં. લોનની ખરેખર જરૂર હોય તો જ અરજી કરજો. તો આ હતી પૂનાવાલા ફાઇનાન્સ માટે. આવી બીજી પણ એક કંપની છે જે તમને ખાલી પાન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર 5 લાખ સુધીની લોન આપે છે, એ પણ કોઈ પણ વિઝિટ વગર. એવી કંપની માટે વાત કરીશું આપણે આવનારા વિડીયોમાં. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો, લાઇક જરૂર કરજો. જો તો તમને સવાલ હોય તો તમે કોમેન્ટ જરૂર કરી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.